લોકસભાની યોજાનાર મતદાન અંગેની અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તારમાં કુલ બસો છપ્પન મતદાન મથકો પર ઈવીએમ, વીવીપેટ મશીન સહિતની સામગ્રીનું વિતરણ અંકલેશ્વર ખાતેથી કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે આવતીકાલે યોજાનાર લોકસભાની ચૂંટણી મતદાન અંગે પ્રાંત અધિકારી અને મદદનીશ ચૂંટણી અધિકારી રમેશ ભાગોરાના અધ્યક્ષતા હેઠળ અંકલેશ્વર હાંસોટ તાલુકાના બસો છપ્પન મતદાન મથકો પર ઈવીએમ, વીવીપેટ મશીન સહિતના સાહિત્યનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર હાંસોટ તાલુકા મત વિસ્તારમાં અગિયારસો વીસ જેટલા પ્રિસાઇડિંગ સાથે મતદાન સ્ટાફ, તેતાલીસ જેટલા ઝોન અધિકારી તેમજ એકત્રીસ મતદાન મથકો પર વેબકાસ્ટિંગનો સ્ટાફ તેમજ તમામ ઝોનલ અધિકારીઓ સાથે એક વિડીયોગ્રાફરની નિમણૂક કરવામાં આવી છે. કુલ પંચોતેર જેટલા સંવેદનશીલ મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વિડીયોગ્રાફરની પણ તકેદારી રાખવામાં આવી છે.
બાવીસ લોકસભા ભરૂચ અને એકસો ચોપન અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તારના કુલ બસો ને છપ્પન બૂથોનું ઈએન જીનવાલા હાઈસ્કૂલથી અંકલેશ્વર દ્વારા વિતરણ કાર્યક્રમ મતદાન સામગ્રીનો છે. આની અંદર બસો છપ્પન બૂથો ઉપર અલગ અલગ પ્રિસાઇડિંગ ઓફિસરો, first polling, assistant presiding officer, મહિલા પોલિંગ, પટાવાળા સહિત કુલ સોળસો ને પચાસ જેટલો સ્ટાફથી આ ચૂંટણીની કામગીરી અમે કરવા જઈ રહ્યા છીએ. કુલ પંચોતેર બૂથો ક્રિટિકલ છે. એ પંચોતેર બૂથોની અંદર ઓગણચાલીસ લોકેશન આવે છે. એ તમામ લોકેશન ઉપર કવરેજ કરવા માટે કુલ અમે એકત્રીસ વેબકાસ્ટિંગના કેમેરા દ્વારા કવરેજ કરવાના છીએ, દસ વિડીયોગ્રાફર ત્યાં રાખવાના છીએ અને આ તમામે તમામ ક્રિટિકલ બૂથ પર પોલીસ બંદોબસ્ત જે ફોર્સ એલોટમેન્ટ કરવામાં આવેલી છે એ પણ આ કામગીરી કરશે. આ તમામ ક્રિટિકલ બૂથોના સંવેદનશીલ જે બૂથો છે એ તમામ ઉપર વોચ રાખવામાં આવશે અને આ કામગીરીની અંદર જોતરાયેલા કુલ અમે ઓગણચાલીસ રૂટોની અંદર ઓગણચાલીસ ઝોનલ ઓફિસરોની અંદર પણ જીપીએસ સિસ્ટમ ફિટ કરી અને અહીંથી જે ઈવીએમ, સીયુ, બીયુ અને વીવીપેટ જે લઈ જવાના છીએ એ પણ લોકેટ કરવાના છીએ અને આ કામગીરી પર સતત વોચ રહે અને મોનિટરિંગ જિલ્લા કક્ષાએથી આરઓ સાહેબ દ્વારા, માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ અને ચૂંટણી અધિકારી દ્વારા પણ વોચ કરવામાં આવે છે અને આ તમામે તમામ કામગીરી સાથે જોતરાયેલા ઓગણચાલીસ વિડીયોગ્રાફર ઝોનલ અધિકારી મિત્રોને પણ અમે આપેલા છે. આ તમામ કામગીરી સાથે રિસીવિંગ અને ડિસ્પેચિંગના સ્ટાફ સહિત લગભગ સત્તરસો ને પચાસ જેટલો સ્ટાફ થાય એ તમામે તમામ સ્ટાફની મદદથી પ્રિસાઇડિંગ ઓફિસરો, ઝોનલ અધિકારીઓ તમામ એક મંચ પરથી અહીંથી આજે રવાના થશે અને તમામ કામગીરી સુમેળભર્યા વાતાવરણની અંદર થાય અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત પૂરો પાડવામાં આવેલો છે.
લોકસભા ચૂંટણી વર્ષ બે હજાર ઓગણીસમાં એક અંકલેશ્વર કોન્સ્ટિટ્યુઅન્સીનો પણ સમાવેશ થાય છે. અંકલેશ્વર કોન્સ્ટિટ્યુઅન્સીમાં છસો ને નેવું જેટલા પોલીસ ફોર્સ, જીઆરડી, એસઆરડી અને પેરામિલિટરી ફોર્સનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે. પ્રશાસનની મહેનત અને પોલીસ ડિપાર્ટમેન્ટના ખાસ કરીને લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવાની પરિસ્થિતિમાં જોઈએ તો તમામ ફ્લાઇંગ સ્કોડ અને સ્ટેટિક સર્વેલન્સ ટીમ સઘન રીતે કાર્યરત છે. રોડ રસ્તાઓ ઉપર વાહનોનું સઘન ચેકિંગ ચાલુ છે. કોઈ પણ પ્રકારની ગેરકાયદેસરની હેરાફેરી ન થાય, કોઈ ક્રિમિનલની હેરાફેરી ના થાય, કોઈ ચૂંટણીલક્ષી કામગીરીને અડચણરૂપ ન થાય, વિઘ્નરૂપ ન થાય તેવા તમામ પ્રકારના પગલાઓ પોલીસ દ્વારા લેવામાં આવેલા છે. આજની તારીખમાં મોરઓવર જોવા જઈએ તો ડિપ્લોયમેન્ટ ચાલુ છે પોલીસનું બૂથ વાઇઝ, અને આવતીકાલે ચૂંટણીના દિવસે પણ તમામ ફોર્સ તૈનાત રાખવામાં આવશે. આ ઉપરાંત કોઈ પણ પ્રકારનું વિઘ્ન ઊભું ન થાય તે માટે દરેક થાણામાં એક સ્ટ્રાઇકિંગ ફોર્સની રચના કરવામાં આવેલી છે. તમામ ડીવાયએસપી કક્ષાના અધિકારી પાસે પણ એક એક સ્ટ્રાઇકિંગ ફોર્સની રચના કરવામાં આવેલી છે, જે આ સ્ટ્રાઇકિંગ ફોર્સ જરૂર પડે તાત્કાલિક પહોંચી અને મામલો સંભાળી લેશે એવી તાકાત ધરાવતા માણસો, કમાન્ડો અને ગનમેનને રાખવામાં આવેલા છે. પોલીસ વિભાગને સો ટકા અપેક્ષા છે કે કોઈ પણ પ્રકારની અઘટના નહીં બને અને સારી રીતે આ ચૂંટણીનો તહેવાર પૂર્ણ થશે. જય હિન્દ.